જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? ફાઇનલી બધા મજામાં જશે, કારણ કે આપણો વિડીયો છે તો બધા મજામાં જ હોય ને મજામાં જ રહેવાનું. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભાઈ. બધાને પહેલાં હેપી Holi, હોળીની હાર્દિક શુભકામનાઓ. પછી બધાને ગુડ મોર્નિંગ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને ભાઈ, મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે. આમ સૂર્ય દાદા મસ્ત મજાના માથે ચડી આવ્યા ને અમારા ઘરના છે ને મિત્રો બધા હજી હુતા જોઈ લે. હા, સંગીતા હુતી. જો 8 વાગી ગયા, 8ના માથે થઈ ગઈ. તો એ જો સંગીતા હજી અહીં હુતી ને હજી અહીંયા છે ને, અહીંયા હજી એક બધા હુતા જ છે. જો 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 ડોકો કાઢ્યું છે, હા હુતા જ છે. 8:30 વાગી ગયા, હજી હુતા ભાઈ. હેઠી ને છે ને હવે ઉઠાડી હવે કે ઉઠો ઉઠો, આપણે બ્રશ બ્રશ કરી લીધો ભાઈ. એટલે હખિયા માણા. આઈસીસ નાનું ટાબરિયું મને જોઈને જો હુઈ ગયો પાછો, હતાય પકડાઈ ગયો, જવારે હોઈ ગયો. જો Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi. Hello ભાઈ, મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ, ફ્રેશ બ્રેશ થઈ ગયા છે ને ભાઈ, નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે ને. હવે આપણે જવાનું છે રાવલ વાળમાં. તમારી ભાષામાં શું કહીએ? અમારે તો વાળ કહીએ, એટલે કે તો આપણે જવાનું છે વાળમાં ને અમને સંગી જવાનું નથી દેતી. એ કે તો હું આ મૂકી દો, આ કંઈક પડ્યું ને આ હું કહું નથી મૂકું. આ ભાઈ ગયો, ધક્કા મારે, ધક્કા મારે.
મૂકો.
ના તો કઈ જો ધક્કા મારે,
મૂકો.
જવા દે, જવા દે.
આ એક વાર ખાલી મૂકવાના છે. જે મુકાઈ મૂકવાનું પાછું.
નહીં, મેં નથી લીધું,
લીધું કે નહીં? તમે લીધું સપડું કે નહીં? સપડું કે નહીં?
જવા દે ને.
ના,
વૈસા મારે હું નથી મૂકું. જો મિત્રો, જ્યુસ પીવું હોય ચાલો.
એ નથી પીવા, મૂકો.
ના, એ મુકાય જ નહીં. વિડીયો ચાલુ છે, મેળ આવી ગયો મારો લાગે ના મૂકો ને. હવે તો જાય રાવલ, રાવલ જાય, મોજ કરે. ભાઈ ગાંડી થઈ, ગાંડી જેવી લાગે, ગાંડી જેવી લાગે.
ગાંડી કઈ નથી હો. એ ઘરે હોય તો એમ જ હોય.
હાલો મિત્રો, આપણે જઈએ. હેલો મિત્રો, આપણે છે ને ભાઈ રાવલ આવી ગયા છે ને ભાઈ, આપણે ને કરધણીનું ઘર ગોતી ભાઈ, આપણે જ્યાં વાડી છે ત્યાં મંદિર વાળી ગલી મજા જાય ને સીધા સીધા.
હા. એ હા ભાઈ, રાવલની ગલીમાં ભૂલા પડ્યા હો. મામાના લીધે ભૂલા પડ્યા. એમાં એવું છે કે મામાને છે ને જ્યાં જવાનું છે ને એ પોતાને ખબર નથી કઈ જગ્યાએ જવાનું છે, તો એ ફોન કરીને જાય આગળ ગોતી જોઈ શું થાય. તો ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું ને ભાઈ આપણે વાડમાં છે ને આવી ગયા હતા. મામે છે ને જોડો ખાંડના જબલા બે ભેગા લઈ લીધા, પાર્સલ ખાંડ ચા બનાવવા માટે. આપણે રામ પ્યારીને જતા એને અહીંયા રામ પ્યારીને પંચર પડી ગયું. આ પંચર મને બહુ નડે એ બે હવામાં. તો ગાઈસ ચાલો હવે છે ને આપણે હનુમાન ધારી જવાનું છે ને પછી ત્યાંથી જવાનું છે બારિયાધારી, મામાને મૂકીને પછી કે આવું તારે. મિત્રો જોતા જગ્યા ક્યાં હતી ખબર? હા, ગલીમાં તમે કોઈને જડે નહીં, જો ગલી હતી હાવ. તો ગાઈસ આપણે આવી ગયા છે ભાઈ સોમનાથ મોલમાં. આપણા મામા માટે પટ્ટો લેવાનો હતો. મામા કહે કે પાટલું હોય કે, તો આપણે એના પટ્ટો લેવા આવ્યા. એને હું કહું કે આ પટ્ટો લઈ લે, આ મસ્તી નો મામા હાસતી મારે જો એ ખેંચાય છે રબડ વાળો આવે તો એ લઈ લે. હું હાસુ કહું નકા આ લઈ લે ને, હાર્પિક પી જા, તારે કાંઈ જ નહીં. જો અમારા સબસ્ક્રાઈબર હાય કરે. તો ગાઈસ આપણે હે ને ભાઈ, હે એ હા આવે આ બાજુ આવતો જ દેખાય ને. તો ગાઈસ આપણે મોલમાં રખડતા ને આપણે સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે. હા, મોલમાં અહીંયા નોકરી કરો?
હા.
હું પગાર શું આપે?
એ તો શેઠને ખબર.
મને રાખીએ?
હા, હાલો શેઠને પૂછીએ.
હા, મને રાખે તો પૂછજે તો મારે રહેવું.
શેઠને પૂછીએ આપણે.
હા હા, તો મને બરકે જવા બોલાવે.
એસ કે ભાઈને ફોલો કરો. હાલો ઘરાક બંધ.
આવો. તો ગાઈસ મોલમાંથી આવી ગયા ને ભાઈ, ભીહા ભીમાં ટ્રાફિકમાં હલવાના છે એટલે ડીજે ગાયલું હો, આમ કટોકટીમાં છે હાવ. રાવલમાં ટ્રાફિક જામ ફૂલ, એક ડીજે ના કારણે. આમ ડીજે બધા પાછા આમ સીધો રાખ હરખો. હા, રાવલમાં સટ્ટા જામ. ચાય ચાય પાંચ કેતા નરસિંહ ચાય હરમાય હરમાય હરમાય. તો ગાઈસ તમારા ભાઈનો ક્રેઝ જો, ડબ્બે કુલર લગાવ્યો. હા, ચાલુ કરાવ્યા ધરાર. હાલે ચાલુ કરવાનું કે જલ્દી કર, અહીંયા ગરમી થાય, તડકો બહુ છે એટલે મિત્રો આપણે છે ને કુલર આમ સેટ આવે ને બ્લોગમાં આવવું હોય તો હવા અહીંયા જ આવી જાય, નકર આવીએ નહીં બ્લોગમાં, ધ્યાન રાખજો.
બંધ થઈ જાય, ડાયરેક્ટ કામ ભરીએ.
હા, કે બે કારા કારા જાંબુડા જેવા.
હા હા, મજા આવી ગઈ મિત્રો. હા,
હાલો, થઈ ગયું ચાલુ.
મજા આવી ગઈ.
હાલે મારે જગા કરી કે
કીનો છોકરો? હા, બે જા રામો.
જગા.
અમારા આ નમૂના છે મિત્રો. આના માટે કે હે ને કઈ લાલે કાલી કલુટી છોકરી હોય ને તો કેજો. કલર મેચિંગ થવો જોઈએ, કપડા તો મેચિંગ નહીં થાય, કલર મેચ થવો જોઈએ.
હા, મને પાછો બોલ એમાં તો.
હા, તો એ મજા.
હું ખુરશી લઈ લઉં.
હવે આપણા ડાસા જ ખરાબ હોય તો એમાં કઈ કેમેરા કઈ ના કરે મિત્રો. હજી તો જો એના ડાસું જો ને પછી મને એવું કે કેમેરાનું સેટિંગ કરી દે. હવે આપણે ડાસામાં જ કલર આવો હોય તો કેમેરા શું કરે? હા, ના ગણ મિત્રો, એનો કોમન વાત જોઈ લે. અંગે દાંત દેખા, એક વાર દેખા દાંત, એક વાર દેખા. એ મુસ્કુરાયા, એ મુસ્કુરાહટ તો દેખો. તો મિત્રો, આપણે હે ને બધાને દાંત ચેક કરીએ. પેલા મારા દાંત જોઈ લ્યો
જોજો.
કેવા છે. હવે તું દાંત દેખાડતા, દાંત દેખાડ. આંકા આંકા જો મિત્રો, આના જો આમ કર ભાઈ જો.
મારા નહીં દેખાડો.
હા, એમ ના હાલે, દેખાડવા જ પડે. હા, એમ ના હાલે, ઇત્યા એમ ના હાલે, એક વાર દેખાડ દે ખાલી. જો હાલો, તારો વારો. જોઈ લ્યો મિત્રો દાંત. હવે આમ કરે, કેમ બાકી દાંત? તારા માટે હેમંતભાઈ, તું જો આ વિડીયો જોતો ને હેમતા, તો જોઈ લેજે, તારા વાળામાં હિત્યો કૂતરા પૂરે ધરાર ધરાર બરકી બરકી ને કૂતરીઓ માં ઊભું જો દેખાડું તને. જો આ ધરાર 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 પૂરતો તો આ ધરાર પીરા. જો જો બરકે જો કૂતરા જો હેમંતભાઈ
હો થઈ ગયું.
જો ધરાર ધરાર ઓલા તારા વાળામાં કૂતરા પૂરતો તો હિત્યો. આ કૂતરો હતો, વિડીયો જોતો હોય ને તો જોઈ લેજે. જો આ કૂતરો તારા વાળામાં હે ને હિત્યો પૂરતો હતો, ધરાર થારી દઈ દે ને ખોટું ખોટું. આપણે આવી ગયા છે ભાઈ ચાસલાણ. આપણા ગામમાં ભાઈ Holi છે ને ભાઈ, હડકવાનું કામ ચાલુ છે. જોઈ લ્યો બધે મોટા મોટા ઠુંગા, જબરી બધી Holi છે ભાઈ, લાકડાની સ્પેશિયલ. કા સંધ્યા હરમાળો વાગી ગયો મિત્રો. જોઈ લો ઠુંગા કેવડા જબરા જબરા ઉપાડી નાખે હો. હા, થોડી જ વારમાં ભાઈ Holi આપણે પ્રગટાવવાનું છે. તો મિત્રો જોઈ લો, 100 100 જણા થઈને ભાઈ લાકડા ખડકે ભાઈ. એવડો Holi છે અમારા ગામની, જતા જબરામ જબરી આજકાલ દર વખત કરે છે ને આજકાલ મોટી Holi છે. અરે હાલ આવી જા. હવે મસ્ત જો સૂર્ય દાદા અસ્ત થવા માંડ્યા ને ભાઈ હોળીનું કામ ચાલુ થઈ ગયું છે. ગાઈસ, કેવડું બધા ઠુંગા છે જતા. હાલો. તો મિત્રો, Holi માતાજીની જો ભાઈ રીતિ રિવાજ પ્રમાણે છે ને ભાઈ ધજા ચડાવવી પડે, તો ધજાવાનું કાર્યક્રમ ચાલુ કરી દીધો ભાઈ. હવે છે ને આગળ Holi પ્રગટીએ, ધજા ચડી જાય Holi પ્રગટાવવાનું.
ગાઈસ, તો મિત્રો, અમારા ગામની Holi ભાઈ પ્રગટી ગઈ છે ને જો બધા છે ને ભાઈ આટા ફરવા માંડ્યા છે, કેમ કે પાછા જેમ Holi ઉપર થઈ ને ભાઈ તાવ વધતો જાય ને બાજુમાં હલા ને જો અટાણે જો તો કવડી જબરી બધી Holi છે ભાઈ.
વાહવાળાની Holi.
બધા ભેગા આપણે આટા ફર લઈ ફટાફટ, હા ગોપાલભાઈ, ફટાફટ આપણે આટા ફર લઈ ભાઈ. તાવ બહુ લાગે એક તો અહીંયા રેવાતું નથી. બીજો ચાલુ થઈ ગયો વિડીયો મૂકા છે. હું તમારા ભેગો ભરી પેલા બીજો તા લાગે ઓલી કર જાય એટલે મિત્રો, આ બાજુ જાય એટલે બહુ તા લાગે.
આ ઉથમાં હું આટા ચાલુ કર્યા હું તમે વધારે થઈ ગયો.
હાલો હાલો, તમારા લઈ લીધા. હાલો, તમારે છે. હાલો, બધાને આવી ગયા. રેડી? હા, રેડી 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 રેડી. હાલ તું અહીંયા આવી. તો ગાઈસ, હવે આપણે ડાયરેક્ટ મળશું દાંડિયા રાસમાં.